તો આખરે કોણ કરી રહ્યું છે કેનાલને પ્રદૂષિત? મહત્વપૂર્ણ સમાચાર હાલ સામે આવી રહ્યા છે. કેનાલને કોણ પ્રદૂષિત કરી રહ્યું છે તેવા અનેક સવાલ હાલ ઉઠી રહ્યા છે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. કેનાલ જે છે તે પ્રદૂષિત કરવામાં આવી રહી છે, જેના દ્રશ્યો આપ અમારા ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. કેમિકલ છોડતી ફેક્ટરીઓ સામે ક્યારે કરાશે કાર્યવાહી? કેનાલમાં કોની રહેમ નજર હેઠળ છોડવામાં આવી રહ્યું છે આ કેમિકલ? શું આજુબાજુના એકમો કેનાલને કરી રહ્યા છે પ્રદૂષિત? આ દ્રશ્યો અમારા આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. આ કેનાલ ને પ્રદૂષિત કરવામાં આવી રહી છે. બી ઇન્ડિયા ટૂંક સમયમાં ફેક્ટરીઓનું નામ પણ ઉજાગર કરશે. કેમિકલ છોડતી જે ફેક્ટરીઓ સામે છોડવામાં આવી રહ્યું છે કેમિકલ, કેનાલમાં કોની રહેમ નજર હેઠળ છોડવામાં આવી રહ્યું છે આવું કેમિકલ? બી ઇન્ડિયા ટૂંક સમયમાં ફેક્ટરીઓના નામ ઉજાગર કરશે. આ દ્રશ્યો આપ અમારા ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો કે આ કેનાલને પ્રદૂષિત કરવામાં આવી રહી છે. કેમિકલ છોડતી ફેક્ટરીઓ સામે ક્યારે કાર્યવાહી કરાશે જેવા અનેક સવાલે હાલ તો જોર પકડ્યું છે. કેનાલને કોણ કરી રહ્યું છે પ્રદૂષિત? શું આજુબાજુના એકમો કેનાલને પ્રદૂષિત કરી રહ્યા છે? કેનાલમાં કોની રહેમ નજર હેઠળ છોડવામાં આવી રહ્યું છે આવું કેમિકલ વાળું દુર્ગંધ પાણી? બે ઇન્ડિયા ટૂંક સમયમાં જ ફેક્ટરીઓના નામ જે છે તે ઉજાગર કરશે.